દિલ્હી બોર્ડ અને આઈટીઆઈના નકલી સર્ટિફિકેટ બનાવવાનું દેશવ્યાપી કૌભાંડ ભરૂચ SOGએ ઝડપી પાડ્યું. ભરૂચ SOG દ્વારા અંકલેશ્વરમાં એક કોમ્પ્યુટર ક્લાસીસની આડમાં ચાલતા દેશવ્યાપી નકલી માર્કશીટ સર્ટિફિકેટ કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. બાતમીના આધારે SOGની ટીમે અંકલેશ્વરના હેપી કોમ્પ્લેક્સમાં આવેલ રોયલ એકેડમી કમ્પ્યુટર ક્લાસીસ પર રેડ કરી હતી. ક્લાસીસના સંચાલક જયેશ કિશનલાલ પ્રજાપતિને ઝડપી પાડવામાં આવ્યો છે, જે ગેરકાયદેસર રીતે ધોરણ 10, 12 અને આઈટીઆઈના ડુપ્લિકેટ માર્કશીટ સર્ટિફિકેટ બનાવી વેચાણ કરતો હતો. રેડ દરમિયાન દિલ્હી શૈક્ષણિક board, Delhi Board of Senior Secondary Education Delhi અને ગુજરાતની ITI, Mahatma Gandhi Institute, Directorate of Employment and Training Gujarat, Council of Vocational Training Gandhinagar Gujarat સહિતના અન્ય સંસ્થાઓના મળીને 21 નંગ ડુપ્લિકેટ માર્કશીટ સર્ટિફિકેટો, રૂપિયા 25,000ની કિંમતનું એક કમ્પ્યુટર, 15,000નું એક કલર પ્રિન્ટર અને 5,000નો એક મોબાઈલ ફોન સહિત કુલ 45,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપી જયેશ પ્રજાપતિ એક વિદ્યાર્થી પાસેથી ડુપ્લિકેટ માર્કશીટ સર્ટિફિકેટ બનાવવા માટે રૂપિયા 15,000 લેતો હતો અને દિલ્હીના એક વોન્ટેડ આરોપી મારફતે ઓનલાઈન 7,500માં આ ડુપ્લિકેટ દસ્તાવેજો બનાવડાવતો હતો. પકડાયેલ આરોપી વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા માટે વધુ તપાસ ચાલી રહી છે.